રાજકોટ ખાતે વાઘેલા વાણંદ પરિવારનો ભવ્ય પંચતારકીય સ્નેહમિલન કાર્યક્રમ, એકતા, પ્રેરણા અને ગૌરવનો ઉત્સવ. રાજકોટ ખાતે તારીખ પચ્ચીસ ઓક્ટોબર બે હજાર પચ્ચીસના રોજ શ્રી સમસ્ત વાઘેલા વાણંદ પરિવાર ગુજરાત રાજ્ય દ્વારા ભવ્ય પંચતારકીય સ્નેહમિલન કાર્યક્રમ રંગીલા રાજકોટના આંગણે ભવ્ય રીતે યોજાયો. કાર્યક્રમની શરૂઆત પૂજ્ય અપૂર્વમુનિ સ્વામી, સંતશ્રી ઋષિકુમારદાસ તથા મહંત શ્રી ગોપાલદાસબાપુના પાવન આશીર્વાદ સાથે દીપપ્રાગટ્ય કરીને કરવામાં આવી. ત્યારબાદ શ્રી દીપક વાઘેલા દ્વારા મનોહર ગણેશ સ્તુતિનું ગાયન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પરિવારના અગ્રણી આગેવાનો દિલીપભાઈ વાઘેલા, અશોકભાઈ વાઘેલા, આત્મીજ હોટલ, અશોકભાઈ વાઘેલા, સિમ્પોલો સિરામિક, નિકુલભાઈ વાઘેલા, ડોક્ટર વ્રજલાલ વાઘેલા, ગિરીશભાઈ વાઘેલા, મિલનભાઈ વાઘેલા, ઠાકરશીભાઈ વાઘેલા, રસિકભાઈ વાઘેલા, સુરેશભાઈ વાઘેલા સહિત અનેક વડીલો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના પ્રથમ તબક્કામાં દાતાશ્રીઓનું શાલ ઓઢાડી હાર્દિક સન્માન કરવામાં આવ્યું. બીજા તબક્કામાં પૂજ્ય અપૂર્વમુનિ સ્વામીએ પોતાની પ્રેરણાદાયી વાણી દ્વારા વિદ્યાર્થીઓને ઊંચા લક્ષ્યો નક્કી કરી મહેનત અને સંકલ્પથી જીવનમાં આગળ વધવાની પ્રેરણા આપી. તેમણે શિક્ષણ, સકારાત્મક વિચાર, શ્રદ્ધા અને સંકલ્પના મહત્વ પર ભાર મૂક્યો. ત્રીજા તબક્કામાં કુલ એકસો નવ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિ બદલ શિલ્ડ અને ફાઇલ આપી સન્માનિત કરવામાં આવ્યા. ચોથા તબક્કામાં વિવિધ ક્ષેત્રોમાં નામના મેળવનાર સાત વિશિષ્ટ પ્રતિભાઓનું અને પાંચમા તારકમાં છ નારી રત્નોનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન સ્પર્ધાત્મક પરીક્ષા, કારકિર્દી માર્ગદર્શન અને સરકારની વિવિધ યોજનાઓ વિશે માહિતી આપતા પુસ્તકોનું પ્રદર્શન પણ રાખવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી જય વાઘેલા અને નીરવ વાઘેલાએ ઉર્જાશીલ રીતે કર્યું. નીરવ વાઘેલાની અસ્ખલિત વાણી સૌને મંત્રમુગ્ધ કરી ગઈ. કાર્યક્રમની સફળતા માટે શ્રી અશોકભાઈ ધીરુભાઈ વાઘેલા, અશોકભાઈ મૂળજીભાઈ વાઘેલા, ઠાકરશીભાઈ વાઘેલા, યશવંતભાઈ વાઘેલા, પ્રકાશભાઈ વાઘેલા તથા દેવેનભાઈ વાઘેલાના માર્ગદર્શન હેઠળ શ્રી યોગેશભાઈ, તેજરાજભાઈ, ચિરાગભાઈ, સતીશભાઈ વાઘેલા અને તેમની ટીમના અથાગ પ્રયાસોથી કાર્યક્રમને સફળતા સુધી દોરી જઈ શકાયો. કાર્ડ અને કંકોત્રીનું ડિઝાઇન તથા પ્રિન્ટિંગ શ્રી કિશોરભાઈ વાઘેલાએ કર્યું, જ્યારે કાર્યક્રમની સુંદર ફોટોગ્રાફી જીતેન્દ્રભાઈ વાઘેલાએ વિનામૂલ્યે કરી આપી હતી. આ ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમ વાઘેલા પરિવારની એકતા, સમર્પણ, પ્રેરણા અને ગૌરવનું જીવંત પ્રતિબિંબ બની રહ્યો. શ્રી સમસ્ત વાઘેલા પરિવાર, ગુજરાત રાજ્ય. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
આપનું નામ?
મારું નામ દિલીપભાઈ જાદવજીભાઈ વાઘેલા.
અ, મારું કર્મભૂમિ છે સુરત અને આજે અમારા સમગ્ર ગુજરાત વાઘેલા વાણંદ પરિવારનું રાજકોટ ખાતે આ તૃતીય સ્નેહ સ્નેહ મિલન અ, રાજકોટ ખાતે યોજવામાં આવ્યું છે. ત્યાં બહોળી સંખ્યામાં અમારા વાઘેલા પરિવારના લોકો અહીંયા અ, ભેગા થયા છે અને આજે ત્રણથી ચાર કાર્યક્રમોનું અમારે અહીંયા રાજકોટ ખાતે આયોજન હતું. એક તો શિક્ષણ બાબતમાં બાળકોને ઇનામ વિતરણનો કાર્યક્રમ, ત્યાર પછી સ- વ્યસન મુક્તિ માટેનો અમારો કાર્યક્રમ, તેમજ અ, સ- સમાજનું, અમારા પરિવારનું સંગઠન ગુજરાત લેવલે વધે એ માટેના અમારા પ્રયત્નો રહ્યા. અને આજે અમે અ, રાજકોટ ખાતે અ, સમગ્ર ગુજરાતના વાઘેલા પરિવારના અ, પરિવારના સદસ્યો અહીંયા અમે ઉપસ્થિત રહ્યા હતા અને આજે બહુ સારી રીતે અમારો કાર્યક્રમ આજે પૂર્ણ કરેલ છે.
કેટલા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા?
હા,
કેટલા બાળકોને ઇનામ પ્રોત્સાહિત કરવામાં આવ્યા?
લગભગ એંશીથી નેવું દીકરા દીકરી બાળકોના ઇનામ વિતરણનો કાર્યક્રમ આજે અમે અહીંયા પૂર્ણ કર્યો.